નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. રૂ. 21માં તો લિટર છાશ પણ આવતી નથી અને સરકાર જમીન લેવા નીકળી છે. જી હા મિત્રો, દેશભરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે સૌથી મહત્વના પ્રોજેક્ટ ભારતમાલા રોડ પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદનના મુદ્દે ઓછા ભાવ મળતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે લાખણી, ભાભર, દિયોદર અને કાંકરેજ સહિત વિસ્તારોમાં મોટી સંખ્યામાં ખેડૂતોને આગેવાની ડીસા નાયબ કલેક્ટર કચેરીમાં પહોંચ્યા હતા અને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જી હા મિત્રો, અમૃતસરથી જામનગર સુધી પૂરા પશ્ચિમ વિસ્તારને જોડતો મહત્વનો એક્સપ્રેસ રોડ એટલે ભારતમાલા રોડ પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદન કરવામાં ખેડૂતોને ભારે અન્યાય થઈ રહ્યો હોવાની લાગણી ખેડૂતોએ વ્યક્ત કરી રહ્યા છે. જેમાં સરકારે જમીનનો ભાવ આપે છે તે એક લીટર છાશ કરતાં પણ ઓછા ભાવ આપતો હોવાના ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. જી હા મિત્રો, ખેડૂતોના આગેવાનોએ ડીસા નાયબ કલેક્ટર કચેરીમાં રામધૂન બોલાવીને સરકાર સામે પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ખેડૂતોને કહેવું છે કે ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ સંપાદન થયેલી જમીનનો ભાવ તેમને માત્ર રૂ. 21 પ્રતિ મીટર મળી રહ્યો છે, તે અત્યંત ઓછો છે. જી હા મિત્રો, આ અંગે ખેડૂતોને આક્રોશ વ્યક્ત કરતા જણાવવામાં આવ્યું હતું કે આજની મોંઘવારી સમયમાં રૂ. 21માં છાશની એક થેલી પણ નથી આવતી અને અત્યારે સરકાર અમારી ફળદ્રુપ જમીનનો ભાવ માત્ર 21 રૂપિયા પ્રતિ મીટર આપી રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.